ઝઘડિયા પ્રાંત કચેરી નજીક ઇકો અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા પ્રાંત ઓફિસ પાસે ગતરોજ રાત્રિના સમય દરમિયાન એક ઇકો કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મળતી માહિતી અનુસાર એક ઇકો ચાલક રાજપારડીથી ઝઘડિયા તરફ આવી રહ્યો હતો અને ટ્રક ચાલક ઝઘડિયા તરફથી રાજપારડી તરફ જઈ રહ્યો હતો. તે સમયે ઝઘડિયા પ્રાંત કચેરી પાસે ઇકો અને ટ્રક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો ગાડીમાં સવાર કેટલાક લોકો ઇજાગ્રસ્ત થતા તેઓને નજીકની અવિધા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયામાંથી પસાર થતો સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો રોંગ સાઈડ પર પોતાનું વાહન ચલાવવા મજબૂર બન્યા છે, જેમાં રોંગ સાઈડ વાહનો ચલાવવાથી લોકોને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આ માર્ગ પર અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાતા રહે છે અને કેટલાક અકસ્માતો જીવલેણ પણ બન્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાનું કામ તકલાદી મટીરિયલથી કરવામાં આવતા ફોર લેન માર્ગ બિસ્માર બની ગયો છે. આ માર્ગને બનાવવા માટે લોકોના ટેક્સના કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા બાદ પણ આ ફોર લેન માર્ગ અધૂરો રહ્યો છે, ત્યારે તાકીદે તંત્ર દ્વારા આ માર્ગનું ગુણવત્તાયુક્ત સમારકામ કરવામાં આવે એવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.